તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે જુનાગઢ અને આપણે જુનાગઢની અંદર ભાઈ આપણે અત્યારે મહાશિવરાત્રિમાં આવ્યા છે, તો વિડીયો સ્કીપ ના કરતા. અને અત્યારે ભાઈ અહીંયા ફૂલ ટ્રાફિક છે, તમે આ જોઈ શકો છો અત્યારે. તો અત્યારે ભાઈ ફૂલ ટ્રાફિક છે ને આપણે જઈ રહ્યા છે ભવનાથ તરફ, કારણ કે આપણે અહીંયા છે આપણે એક બાપુના આપણે આશ્રમે જવાનું છે, એટલા માટે આપણે શોર્ટકટ માર્યું છે. પછી પબ્લિક બધી પેલી સાઈડ જાય છે આપણે શિવરાત્રિ માટે. હા, મળશે. આપણે ખોડિયાર આશ્રમ ગૌશાળા અહીંયા આવી ગયા છે. અહીંયા આપણે જૂના અખાડાના બાપુ હતા, તો આપણે એમના કોન્ટેક્ટ થ્રુ આપણે અહીંયા અત્યારે આવ્યા છે અને આપણે જશું હમણાં અત્યારે બાપુને ત્યાં. આપણે બાપુને કોલ કર્યો હતો તો એમણે આપણે પરમિશન અપાઈ દીધી છે અંદર આવવા માટે, એટલે આપણે કોઈ પ્રોબ્લેમ નથી ભાઈ. બાકી અત્યારે પબ્લિક એટલી છે ને કે ભાઈ તમારું અહીંયા કોઈ પર્સનલ વાહન તો તમારું આવી જ ના શકે, અને કારણ કે અમારી પાસે પરમિશન હોય તો પણ ભાઈ ના આવતા, કારણ કે બહાર જ્યાંક સગવડ રાખીને આપી દેજો, કારણ કે પબ્લિક જ એટલી છે ને અહીંયાથી કે તમારું ગાડી કાઢવું જ બહુ અઘરું પડી જાય છે. અત્યારે આ તમે જોઈ શકો છો, બરાબર, આપણે આશ્રમ છે આપણે અહીંયા. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો ટ્રાફિક બહુ ફૂલ છે ભાઈ. અત્યારે ટ્રાફિક અત્યારે હાઈવે પર આ તમે જોઈ શકો છો. અત્યારે બધી પબ્લિક અત્યારે ભવનાથ તરફ જઈ રહી છે. આપણે ભાઈ અત્યારે અખાડામાં હતા, આપણે જે ખોડિયાર આશ્રમ હતો ત્યાંથી હવે આપણે જશું, આપણે સીધા આપણે ભવનાથ તરફ જઈ રહ્યા છે. અને અત્યારે ભવનાથ જવા ભાઈ બહુ ટ્રાફિક છે, આ તમે અત્યારે જોઈ શકો છો. અત્યારે રાત્રિના વાગ્યા છે 11:30. અત્યારે આપણે જઈ રહ્યા છે ભવનાથ તરફ. અત્યારે બધી પબ્લિક તમે અત્યારે જોઈ શકો છો ભાઈ. અત્યારે રાત્રિના 11:30 વાગ્યા છે ને આપણે ભાઈ જગાભાઈ છે, આપણે જવાનું છે. ક્યાં જવાનું છે? જય જય ગિરનારી. કેમ છો જગાભાઈ?
મજામાં છે ભાઈ.
તો ભાઈ આપણે અહીંયા ભવનાથ તો હજી આવ્યું નથી, પણ અડધે પહોંચ્યા છે, પણ થાકી ગયા એવી ફિલિંગ આવી ગઈ. અને આપણે હજી ભાઈ ઘણું દૂર જવાનું છે, હજી કદાચ સમથિંગ 2 કિલોમીટર જેવું અત્યારે હજી ચાલવું પડે એવું છે. અને અત્યારે આપણે આગળ જઈએ, તમને અત્યારે ગિરનારનો પણ વ્યૂ બતાવશું બધું.
જુનાગઢ મહાનગરપાલિકા આપનું હાર્દિક સ્વાગત કરે છે. ભાઈ દાફડા દસ ચોક માહિતી કેન્દ્રનો સંપર્ક સાધવા વિનંતી. હાલતા ચાલતા રહેજો, હાર્દિક સ્વાગત કરે છે.
તો મિત્રો, અત્યારે આપણે એક્ઝેક્ટ આપણે ભવનાથ પહોંચી ગયા છે અને આપણે તમને અત્યારે દર્શન કરાવીએ. ભાઈ, અત્યારે બહુ ભીડ છે દર્શન કરવા માટે.
ડાયાભાઈ ખોડાભાઈ દાફડા, સંદીપભાઈ અખિયા, સંદીપભાઈ અખિયા ગામ કેશોદ. લાલભાઈ તમારી રાહ જોઈ રહ્યા છે ભાઈ. સંદીપભાઈ અખિયા ગામ કેશોદ, ભૂરા પટેલ છે. સંદીપભાઈ અખિયા, લાલભાઈ કેશોદ વાળા, જયરાજભાઈ ઝેરિયા દસ ચોક માહિતી કેન્દ્રમાં આવવા વિનંતી. જયરાજભાઈ ઝેરિયા.
આપણે અત્યારે મંદિરમાં અત્યારે અંદર એન્ટ્રી થઈ ગયા છે. તમે અત્યારે જોઈ શકો છો આપણે ભવનાથ મંદિર.
ભાઈ 108 ની ગાડીની સગવડતા કરી આપો ભાઈ, જગ્યા આપો ભાઈ.
અત્યારે ભાઈ બહુ ભીડ છે. અત્યારે આપણે દર્શન કરીને બહાર નીકળી
દસ ચોક માહિતી કેન્દ્રનો સંપર્ક સાધવા વિનંતી.
તો મિત્રો, આપણે હવે ભવનાથથી આપણે દર્શન કરીને હવે નીકળશું હવે આપણે, અને હવે આપણે જશું ભાઈ આપણે અખાડા બાજુ.
રોહિત ટીકા ને વિશાલ ટીકા જ્યાં હોય ત્યાંથી માહિતી કેન્દ્રનો સંપર્ક.
તો વિડીયો સ્કીપ ના કરતા ભાઈ, તમને આખી શિવરાત્રિ બતાવશું.
હાલતા ચાલતા રહેજો, હાલતા ચાલતા રહેજો.
જય ગિરનારી.
મહાનગરપાલિકાનો સંપર્ક કરવો ભાઈ. બાપુ ગામવાળા વાળા દસ ચોક માહિતી કેન્દ્રનો સંપર્ક કરો ભાઈ.
અત્યારે આપણે છે 10 લાંબા આપણા અખાડા છે આપણે અત્યારે જુનાગઢમાં, અને આપણે અત્યારે બરાબર આપણે નાગા સાધુ બાબુ ત્યાં દર્શન કરી અને આપણે આગળ નીકળશું. તો વિડીયો ભાઈ આપણે સ્કીપ ના કરતા જોજો અને આપણે તમે જય ગિરનારી.
કેપીભાઈ પઢિયાર કોડીનાર વાળા જ્યાં હોય ત્યાંથી માહિતી કેન્દ્ર ઉપર આવે. વિપુલભાઈ તેમની રાહ જોઈ રહ્યા છે. તેમને સગાઈ રાહ જોઈ રહ્યા છે.
તો મિત્રો, અત્યારે હવે આપણે ફરી ભવનાથ તરફ જઈ રહ્યા છે. આપણે અહીંયા હતા, આપણે ખોડિયાર ગૌશાળા આશ્રમ, ત્યાં આપણે નાઇટ હોલ્ડ કર્યો હતો. આપણે ત્યાં બાપુ કિશનગીરી બાપુ હતા, એમને આપણે રહેવાની સગવડ કરી આપી હતી. તો તમને અહીંયાથી અત્યારે ભવનાથ જવા માટે રિક્ષા મળી જશે અને પ્લસ બીજું બેનિફિટ એ છે કે આપણે તમારે બસમાં આવવું હોય તો મિત્રો, બસ સ્ટેન્ડથી તમને બસની સુવિધા મળી જશે આપણે, તો તમને સેટ ભવનાથ સુધી. અત્યારે આપણે રિક્ષામાં જવું હોય તો આપણે અહીંયાથી રિક્ષા પણ મળી જશે તમને. અત્યારે આપણે ભાઈ રિક્ષા બેસી અને ભવનાથ જઈ રહ્યા છે અને તમારે જો ભાઈ બસની પણ સુવિધા છે, બસ સ્ટેન્ડમાંથી સરકારશ્રીએ કરેલી છે સુવિધા, તો સીધી ભવનાથ સુધી તમને બસ મળી જશે. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે જેમ જેમ આગળ જઈએ ને ભવનાથ તરફ એમ પબ્લિક વધતી જાય છે. તમે જોઈ શકો છો અત્યારે વિડીયોના માધ્યમથી. અત્યારે ભાઈ પબ્લિક તમે જોઈ શકો છો, અત્યારે શિવરાત્રીમાં બહુ પબ્લિક છે. અમારે અત્યારે જગાભાઈ પણ થાકી ગયા છે, તો કે હું થાકી ગયો છે ભાઈ, કારણ કે કઈ નહીં તો 5 કિલોમીટર જેટલું તો અમે રનિંગ કરી લીધું છે. હવે જોઈએ હવે કઈ સાઈડ જઈએ, કારણ કે અત્યારે પબ્લિક બહુ વધારે છે. જય ગિરનારી. તો અત્યારે આપણે ભાઈ કિન્નર અખાડામાં દર્શન કરી લીધા છે. હવે આપણે નીકળશું બહાર અહીંયાથી.
એ મારે પ્રીત્યું રે બંધાણી મારા ગુરુના નામથી રે. એ મારા હરિ ગુરુ તારણહાર, તારણહાર, તારણહાર. મારે પ્રીત્યું રે બંધાણી મારા ગુરુના નામથી.
હવે અમે અત્યારે અહીંયા વિસામો લીધો છે થોડી વાર માટે, કારણ કે આપણે અહીંયા અત્યારે બધા અખાડામાં દર્શન કરતા કરતા આપણે એમ તો સમથિંગ 6થી 7 કિલોમીટર જેવું રનિંગ કરી લીધું છે. અને અત્યારે તડકો પણ બહુ પડે છે, થોડીક એનર્જી લો થઈ ગઈ છે, એટલા માટે હવે થોડી વાર આરામ કરી અને થોડી વાર રહીને પછી નીકળશું આપણે. તો વિડીયો જોવાનું ના ભૂલતા અને આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય ગિરનારી જગાભાઈ. જો અત્યારે ભાઈ એમની એનર્જી એકદમ લો થઈ ગઈ છે, પણ હવે આવ્યા છે તો ભાઈ એનર્જી તો રાખવી પડે ને. તો આપણે હવે દર્શન કરીને ભાઈ નીકળીએ છીએ હવે ધીમે થઈને. આ છે આપણે ગિરનારનો પર્વત. તો અત્યારે ભાઈ ભીડ તમે જોઈ શકો છો, બહુ જ ભીડ છે. અને આપણે જાય છે ભાઈ, નીકળી ગયા છે અને પગ મૂકવાની જગ્યા નથી ભાઈ. અત્યારે આપણે ડિવાઈડર ઉપરથી નીકળીએ છીએ. તો અત્યારે ભાઈ બહુ ભીડ છે, બંને રસ્તા ફૂલ છે, પગ મૂકવાની પણ જગ્યા નથી ભાઈ. તમે આ જોઈ લો વિડીયોમાં. આપણે ભાઈ અત્યારે દામો કુંડે આવી ગયા છે. આ છે આપણે જુનાગઢનું દામો કુંડ. તો હજી ભાઈ અમારે ઘણું દૂર જવાનું છે, કારણ કે અત્યારે કેવું છે, જવા ટાણે તમને રિક્ષા મળે કે આવવા ટાણે કોઈ વાહન પણ નથી, એટલે આપણે ચાલતું જ જવાનું છે, કારણ કે અમારી ગાડી સિટીની બહાર મૂકેલી છે અમે. અને આપણે જવાનું છે અત્યારે ખોડિયાર આશ્રમે, કારણ કે ત્યાં આપણે બાપુને ત્યાં રોકાણ હતા, ત્યાંથી દર્શન કરી અને પછી આપણે નીકળી જશું. તો ભાઈ આપણે અત્યારે આપણે આશ્રમે જ્યાં રોકાણ હતા ત્યાં આવી ગયા છે ખોડિયાર આપણે ગૌશાળા આશ્રમે. હવે થોડી વાર અહીંયા આપણે વિસામો લેશું અને પછી નીકળશું આપણે. અમારા જગાભાઈ બહુ થાકી ગયા છે. હા છે આપણે જેકાભાઈ અત્યારે ભાઈ કેવી ભાઈ મજા આવી ગયા?
થાકીને
ભાઈ થાકીને તૈયાર થઈ ગયા છે હો. આપણે હવે અત્યારે શિવરાત્રીમાં ભાઈ આપણે ફરી લીધું છે અને હવે આપણે નીકળીએ છીએ ઘરે. હવે આપણે ગાડી લઈને આવ્યા હતા આપણે, એટલે આપણે ત્યાં અંદર તો નતા લઈ ગયા, કારણ કે ત્યાં કેવું ટ્રાફિક બહુ હતી અને લઈ ગયા હોત તો બહાર ના નીકળવામાં બહુ તકલીફ પડે, કારણ કે આવા ટાણે તો કોઈ વાહન નહીં નતા ભાઈ. તો અમે ચાલતા જ ત્યાં સુધી આવ્યા છે, જ્યાં સુધી અમે આપણે ખોડિયાર આપણે ગૌશાળા આશ્રમ હતો આપણે ત્યાં બાપુનો, ત્યાં આપણે કિશનગીરી બાપુએ આપણે ત્યાં રહેવાની સગવડ કરી આપી હતી.
તો ત્યાંથી આપણે હવે છેલ્લે દર્શન કરી અને ઘરે નીકળી ગયા છે. આપણે અત્યારે શું કે રવેડી તો ના જ હોય, કારણ કે આપણે જગાભાઈને ઘરે કામ હતું થોડું, એટલે નીકળી ગયા છે. અને ભાઈ થાકી પણ ગયા છે એમ તો, કારણ કે રાતે પણ અમે અત્યારે બધા અખાડામાં દર્શન કરવા ગયા હતા, પ્લસ સવારે વહેલા ઉઠી અને ફરી આપણે નીકળી ગયા હતા. એટલે મતલબ 2 થી 3 કલાક જેવી જ આપણે ઊંઘ કરી છે. અત્યારે ભાઈ જેકાભાઈ જો તમે અત્યારે ફૂલ ઊંઘમાં છે, અત્યારે ગાડીમાં સૂઈ ગયા અને આ પાછળ આપણે સંજાભાઈ બેઠા છે, એ થોડાક મોજમાં છે, એને વાંધો નથી આવ્યો. એમ તો આપણે જગાભાઈને વાંધો નથી આવ્યો, કારણ કે અત્યારે ફૂલ જો અત્યારે ડ્રાઇવિંગ પણ આપણે જગાભાઈ જ કરે છે, કારણ કે એને તો ભાઈ બહુ મજા આવી. ગિરનાર ભાઈ મજા આવી કે ના આવી? એમ તો ભાઈ શું કહેવાય કે આપણે પ્રકૃતિના ખોળામાં ગયા હોય આપણે તો ભાઈ મજા તો આવે જ. કારણ કે અમારે જે ગિરનારે ચડવો હતો, પણ હવે કોઈની એટલી એનર્જી નથી ભાઈ કે અમે અત્યારે ઉપર જઈ શકીએ. બાકી આપણે ગિરનાર ઉપર ચડવાનું હતું, પણ અત્યારે ભાઈ તડકો પણ એટલો પડે છે ને કે બહુ અત્યારે જુનાગઢમાં કેવું છે, પથ્થર તપતો હોય એટલે ગરમી પડે છે, એટલે ભાઈ ત્યાં તો જવાય એવું હતું નહીં. અમારા જગાભાઈની એનર્જી હોત ને તો મજા. જો આ ભાઈ તો અત્યારે અમારી એનર્જી લો થઈ ગઈ એટલે ઊંઘમાં આવી ગયા. અમારા સંજયભાઈને જે વાંધો નથી, એમ તો મોજમાં છે. તો મિત્રો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા.